નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આ તમારી સામે જે છે એક ઓફિશિયલ પરિપત્ર છે. આ પરિપત્રના સંદર્ભમાં હું તમને કહેવા માંગીશ કે જેટલા પણ જ્ઞાન સહાયકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જોડાયેલા છે એ સમગ્ર જ્ઞાન સહાયકોને છે તો આ પરિપત્ર લાગુ પડે છે, જેની અંદર જે છે સમગ્ર માહિતી આપી દેવામાં આવી છે કે જ્ઞાન સહાયકનો જે contract છે એ રિન્યૂ કેવી રીતે થશે, શું સમગ્ર પ્રોસેસ છે ફરીથી કરવાની રહેશે, ફરીથી ઓનલાઈન અરજી કરવાની રહેશે કે ઓફલાઈન થશે, અને કયા કયા જ્ઞાન સહાયક ઉમેદવારો જે છે આની અંદર છે તો રિન્યૂ થશે, આની સમગ્ર માહિતી આમાં આપવામાં આવી છે. તેમજ કે શું જ્ઞાન સહાયકો જે છે આમાં એમને જે શાળા આપવામાં આવી છે એ શાળા બદલી કરી શકે છે અથવા નથી કરી શકતા, એની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો જો મિત્રો, તમારી સામે આ જે પરિપત્ર છે એ તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ તો બહાર પાડવામાં આવ્યો છે, જેની અંદર સમગ્ર જે શાળા કચેરી છે વિદ્યા સમીક્ષા કેન્દ્ર બીજા માળ સેક્ટર ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને આ પરિપત્ર છે સમગ્ર શિક્ષણના જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમણે છે તો બહાર એટલે મોકલી દેવામાં આવ્યું છે. હવે એની અંદર વિષયની વાત કરીએ તો વિષયમાં સાફ લખી દેવામાં આવ્યું છે કે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત સરકારી તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોનો કરાર રિન્યૂ કરવા બાબત. તો જુઓ મિત્રો, આ પરિપત્ર જે છે કરારનો રિન્યૂ માત્ર ને માત્ર સરકારી, બિન સરકારી અનુમા અનુદાન માધ્યમિક જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમને જ લાગુ પડે છે, બરાબર. પ્રાથમિકનો જે કરાર છે લેટ પૂર્ણ થાય છે એટલે એમના માટે હજી કોઈ સૂચના નથી બહાર પાડવામાં આવી. આ જે પરિપત્ર છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે જ છે. તો આ પરિપત્રની અંદર આપણે ખાસ જે મુદ્દાઓ છે એ મુદ્દા પર જ ફોકસ કરીશું મિત્રો, બરાબર ને. આ પરિપત્રની અંદર તમે અહીંયા નીચે જોઈ શકો છો મિત્રો, આ જે હાઇલાઇટ કરેલી વાત છે એમાં લખે છે કે સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં દ્વિતીય સત્ર શરૂ થયેથી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય સુચારુ રૂપે ચાલી શકે અને નવું સત્ર શરૂ થયેથી વેકેશન ખુલ્યાના પ્રથમ દિવસથી જ જ્ઞાન સહાયક ઉપલબ્ધ થઈ શકે તે હેતુસર અગિયાર માસના સમયગાળા સુધી જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા અંગેની કામગીરી હાથ ધરવાની રહેશે. તો જુઓ મિત્રો, ફરીથી અગિયાર માસનો contract કરવાનો છે. એનું કારણ એ છે કે વિદ્યાર્થીઓનું જે શિક્ષણ છે, નવું કાર્ય જે શૈક્ષણિક કાર્ય શરૂ થાય એનાથી જે છે તો સુચારુ રૂપ ચાલી શકે એના માટે આજે પ્રક્રિયા છે તો હાથ ધરવામાં આવી છે અને અગિયાર માસનો જે contract છે તો કરવામાં આવશે, એ પ્રક્રિયા હાથ ધરવાની છે એવું કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, એની અંદર આપણે જોઈએ કે તમે હવે કેવી રીતે જે આ કરાર છે તો કરી શકો છો અને રિન્યૂ કરવા માટે કઈ કઈ કન્ડિશન્સ છે, બરાબર ને. સૌથી પહેલાં તો મિત્રો તમને ખબર હશે કે એસએમડીસી જે શાળા સંચાલક મંડળ છે એમના દ્વારા જે સમીક્ષા કરવાની રહેશે જ્ઞાન સહાયકની, અને જ્ઞાન સહાયકની સમીક્ષા કર્યા બાદ કામગીરીની જે સંતોષકારકનું જણાય તો એમને છે તો એક પ્રમાણપત્ર આપવાનું રહેશે, એવું આપણે છે તો અગાઉ પણ જોયું હતું, બરાબર ને. તો આ સંતોષકારક કામગીરીનું જે પ્રમાણપત્ર જે જ્ઞાન સહાયક ઉમેદવાર મેળવશે એ જ ઉમેદવાર છે તો ફરીથી છે તો આ પ્રક્રિયાની અંદર ભાગ લઈ શકે છે, બરાબર ને મિત્રો. એટલે સૌથી જરૂરી છે સંતોષકારીનું જે તમારી પાસે પ્રમાણપત્ર હોવું જરૂરી છે.
હવે આપણે વાત કરીશું કરાર રિન્યૂ કેવી રીતે થશે. હવે જુઓ મિત્રો, રાજ્યની સરકારી તથા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આઠ પાંચ ચોવીસના રોજ જ્ઞાન સહાયકોનો કરાર સમાપ્ત થનાર છે. તો જુઓ મિત્રો, તમને ખબર હોય તો જ્ઞાન સહાયકનો કરાર એકચ્યુઅલી ક્યારે ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ છે તો પૂર્ણ થવાનો હતો, પરંતુ વેકેશનના કારણે જે તો ફરીથી આ કરાર છે તો લંબાવવામાં આવ્યો હતો અને નવી તારીખ હતી આઠ પાંચ બે હજાર ચોવીસ. હવે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર આઠ પાંચ ચોવીસના રોજ જ્ઞાન સહાયકનો કરાર સમાપ્ત થનાર છે, આ નવી તારીખ આવી હતી. અને ત્યારબાદ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંદર્ભ છના પત્રથી રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે તારીખ નવ પાંચ ચોવીસથી બાર છ ચોવીસ સુધી ઉનાળા વેકેશન જાહેર કરવામાં આવેલ હોય. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓનું નવું સત્ર શરૂ થયાના પ્રથમ દિવસથી અગિયાર માસના સમયગાળા સુધી જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા માટે નીચે આપેલ સૂચનાઓ ધ્યાને લઈ કાર્યવાહી હાથ ધરવા જણાવવામાં આવેલ છે. તો જુઓ મિત્રો, સત્ર જેમ ચાલુ થશે, જુઓ બાર છ સુધી તો વેકેશન છે, બરાબર ને? બાર છ સુધી વેકેશન છે તારીખ નવથી અને સત્ર ચાલુ થશે તેર છથી, બરાબર? તો તેર છ બે હજાર ચોવીસથી જ્યારે સત્ર ચાલુ થશે ત્યારથી જ આ જે સમગ્ર પ્રક્રિયા જે છે, આ જે કાર્યવાહી છે તો હાથ ધરવામાં આવનાર છે એવું છે તો એમને જણાવવામાં આવ્યું છે, બરાબર? હવે આપણે મુખ્ય મુખ્ય મુદ્દા પર વાત કરીએ કે કયા જ્ઞાન સહાયક છે તો અરજી કરી શકશે, કેવી રીતે અરજી કરવાની છે. તો જુઓ મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો સૂચનાની અંદર સૌથી પહેલી ફર્સ્ટ સૂચના છે એમાં આપ્યું છે કે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવેલ જ્ઞાન સહાયક જે બી ઉમેદવાર છે એને સંતોષકારીનું જે પ્રમાણપત્ર મળી ગયું છે એસએમસી દ્વારા, એસએમડીસી દ્વારા, એમને છે તો નવેસરથી અરજી કરી શકશે. તો જુઓ મિત્રો, જે જ્ઞાન સહાયકને સંતોષગીરીનું પ્રમાણપત્ર મેળવેલ છે એ શું કરી શકે છે? શાળા સંચાલક મંડળને નવેસરથી અરજી કરી શકશે. એટલે તમારે જે શાળાના સંચાલક છે, મંડળ છે, તમે જે શાળાની અંદર કાર્ય કાર્યરત છો એ શાળાના સંચાલક મંડળને તમારે છે તો નવેસરથી અરજી કરી શકશે, એટલે તમારે એમને અરજી કરવાની રહેશે. અને આ જે અરજી છે મિત્રો, તમે હેન્ડ રાઇટિંગમાં, બરાબર, લેખિતમાં કરી શકો છો રજૂઆત કે હું જ્ઞાન સહાયક છું અને મને આ પ્રમાણપત્ર મળ્યું છે અને મારે ફરીથી આ શાળાની અંદર ફરજ બજાવવાનું છે, એના માટે હું તમને છે તો અરજી કરું છું, એવી રીતે તમે અરજી લખી શકો છો. હવે બીજો મુદ્દો છે, બીજા મુદ્દામાં કહેવામાં આવ્યું છે કે એસએમડીસી અથવા શાળા સંચાલક મંડળ જ્ઞાન સહાયકની અરજી અને સમીક્ષાના અંતે મેળવેલ સંતોષકારક કામગીરીના પ્રમાણપત્રને આધારે જરૂરી જણાયથી સંબંધિત જ્ઞાન સહાયકનો નવો કરાર તેર છ ચોવીસથી અગિયાર માસ વેકેશન સિવાય માટે કરી શકશે. તો જો મિત્રો, જ્યારે આ જ્ઞાન સહાયક ઉમેદવાર છે તો આ સંચાલક મંડળને અરજી કરશે ત્યારે આજે સંચાલક મંડળ છે શું કરશે? જ્ઞાન સહાયકની અરજી સમીક્ષા કરશે અને સમીક્ષાના અંતે સંતોષકારકનું પ્રમાણપત્ર જે છે સંતોષકારકનો એ પણ જોશે અને ત્યારબાદ જરૂર જણાયથી સંબંધિત જ્ઞાન સહાયકનો નવો કરાર છે તો તેર છ ચોવીસથી છે તો કરી દેશે. અને આ જે કરાર કર્યા બાદ શું થશે જુઓ, તો જ્ઞાન સહાયક જે શાળામાં નિમણૂક થયેલ છે તે શાળા માટે નવો કરાર કરી શકશે. જો મિત્રો, જે શાળામાં જ્ઞાન સહાયક નિમણૂક પામેલ છે તે જ શાળામાં છે તો આ કરાર કરી શકશે.
હવે જુઓ આગળ, અત્રેની કચેરીની પૂર્વ મંજૂરી વિના કોઈપણ સંજોગોમાં જ્ઞાન સહાયકની શાળા ફેરબદલી કરી શકાશે નહીં. તો જો મિત્રો, અગર માનો કે બાય ચાન્સ તમારે છે તો શાળા ફેરબદલી કરવી હોય તો શાળા ફેરબદલી કરવા માટે તમારે છે તો સંચાલક મંડળ દ્વારા છે તો વાત કરવી પડશે અને આ શાળા સંચાલક મંડળ જો ઈચ્છે તો છે તો આ શિક્ષણ જિલ્લા શિક્ષણ અધિકારી છે ત્યાં છે તો શું કરશે, અરજી કરશે અથવા ત્યાં છે તો તમારી જે અરજી છે એ મોકલશે અને ત્યાંથી છે તો મંજૂરી મેળવવી પડશે, બરાબર ને? મંજૂરી મેળવ્યા બાદ જ તમે છે તો જ્ઞાન સહાયકની છે તો ફેરબદલી કરી શકો છો. બાય ચાન્સ અગર થાય તો, એની પૂરી શક્યતા હજી હાલ નથી, બરાબર ને? આ ખાસ તમે યાદ રાખજો. પરંતુ જો ફેરબદલી થતી હોય તો થઈ શકે છે, પરંતુ એમાં કંઈ ચોક્કસ કીધું નથી કે થશે જ, બરાબર ને? તો તમે આ રીતે ટ્રાય કરી શકો છો. હવે ચોથો મુદ્દો છે, જ્ઞાન સહાયકોને કરાર દરમિયાન વેકેશનના દિવસોનું માનદ વેતન છે તો મળવાપાત્ર રહેશે ને, આ તો આપણને ખબર છે, બરાબર ને? અને અગિયાર માસનો જે સમય છે તો પૂર્ણ થતાં કરાર છે તો આપોઆપ છે તો રદ થઈ જશે. હવે જુઓ મિત્રો, આ પાંચમો મુદ્દો ખૂબ જ મહત્ત્વનો છે, બરાબર, કે કરાર રિન્યૂ કરેલ જ્ઞાન સહાયક શાળામાં નવા સત્રથી હાજર થાય તે તુરંત જ છે સંચાલક મંડળ જે આચાર્ય છે એમના દ્વારા છે તો શિક્ષણ અધિકારીને જાણ કરવાની રહેશે. આ જો જાણ કરશે તો છે તો ત્યાં તમને છે તો મંજૂરી મળશે અને તમારે સમગ્ર પ્રોસેસ આગળ થાય છે, બરાબર ને? આ તો એમની જિમ્મેદારી છે, એ તો કરી દેશે, બરાબર ને? પાંચમા મુદ્દાની વાત કરીએ તો એમાં ખાલી એકદમ મહત્ત્વની વાત નથી, પણ આપણે જોઈએ તો જિલ્લા શિક્ષણ અધિકારીએ કરાર રિન્યૂ થયેલ હોય તે જ્ઞાન સહાયકોની સંખ્યા ગ્રાન્ટ ફાળવણી અર્થે અને રિન્યુઅલ બાદ ખાલી રહેતી માધ્યમ શાળા અને વિષયવાની જગ્યા છે તો લિસ્ટ તૈયાર કરવાની રહેશે અને એ છે તો કચેરીની છે તો મોકલવાની રહેશે, આ કીધું છે, બરાબર. હવે સાતમો મુદ્દો છે તો અન્ય માર્ગદર્શક સૂચનાઓ છે તો શિક્ષણ વિભાગ દ્વારા છે તો શરતોને ધ્યાને લઈ છે તો પછીથી જે માર્ગદર્શક સૂચનાઓ છે બહાર પાડવામાં આવશે. તો મિત્રો, આ સમગ્ર માહિતી છે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર કાર્યરત જે જ્ઞાન સહાયકો છે એમના માટે, બરાબર ને? તો આશા રાખું છું કે એની અંદર જેટલા બી તમારા પ્રશ્નો છે કે કયા કયા જ્ઞાન સહાયકો છે તો અરજી કરી શકે છે, ઓનલાઈન અરજી થશે અથવા ઓફલાઈન થશે એની પણ આપણે ચર્ચા કરી લીધી છે, બરાબર ને? અને જે જ્ઞાન સહાયક છે તો આ પ્રમાણપત્ર મેળવશે સંતોષકારક કામગીરીનું, એ જ છે તો ફરીથી અરજી કરી શકે છે અને ઓફલાઈન તમારે અરજી લખવાની રહેશે, બરાબર ને? એમાં ફરીથી કોઈ પ્રોસેસ કરવાની નથી અને તમારે જે પેમેન્ટ છે અત્યારે હાલનું એ પણ તમારું આવી જશે, બરાબર મિત્રો? એટલું જ નહીં, શું તમે ફેરબદલી કરી શકો છો નથી એનું પણ આપણે ચર્ચા અહીંયા ત્રણ નંબરના મુદ્દાની અંદર કરી લીધી છે. અને વાત કરીએ તો ક્યારથી તમે છે તો આ કરાર છે તો કેટલા માસનો છે અને ક્યારથી કરવાનો છે એ પણ અહીંયા આપવામાં આવ્યું છે. તેર છ તારીખ જે છે તેર છ બે હજાર ચોવીસ છે ત્યારથી તમારો કરાર ચાલુ થઈ જશે અગિયાર માસ માટે. અને આજે માત્ર જે બધી જે માહિતી છે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે ઉમેદવારો છે એમને જ લાગુ પડે છે, બરાબર ને? પ્રાથમિકનો કરાર જે છે એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીનો છે, એટલે એમની સૂચનાઓ છે તો ફરી બહાર પાડવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વીડિયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આ જે માહિતી છે તમારા જેટલા બી જ્ઞાન સહાયકમાં જોડાયેલા મિત્રો છે એમના સુધી શેર કરજો. Thank you મિત્રો, આભાર.